એક મિનિટનો કુકિંગ મંત્ર. પર્યુષણ નજીક આવી રહ્યા છે એટલે બધાને એવો પ્રોબ્લેમ આવતો હોય છે કે પર્યુષણમાં રોજબરોજ શું બનાવવું, કારણ કે વેજીટેબલ્સનો યુઝ નથી કરવાનો હતો, ફ્રૂટ્સનો પણ યુઝ નથી કરવાનો હતો. તો એના માટેની કઈ વાનગીઓ બનાવવી જોઈએ કે જેથી કરીને પર્યુષણમાં આપણે એકદમ સરસ રીતે પર્યુષણ આપણે ઉજવી શકીએ. તો એના માટે હું આજથી તમને એવી પાંચ પાંચ રેસીપીઓના બંચ બતાવીશ કે જે આ રેસીપી તમે બનાવી શકો છો. તો સૌથી પહેલાં આપણે બ્રેકફાસ્ટ રેસીપીની વાત કરશું કે સવારે નાસ્તામાં તમે શું લઈ શકો. તો એના માટે પૌવા છે, ઉપમા છે, ભેળકું, ઇડલી અને ચટણી. ચટણી તમે જે ડ્રાય કોકોનટ પાવડર આવે છે એની તમે બનાવી શકો છો. એની સાથે ચોખાના લોટનું ખીચું અને હાંડવા ઢોકળાના લોટનું ખીચું. આ પા આ પાંચથી છ વાનગીઓના મેં લિસ્ટ તમને આપ્યા છે અને આ બધી જ વાનગીઓ મારી યુટ્યુબ ચેનલ ઉપર તમને મળી જશે. મારી યુટ્યુબ ચેનલનું નામ છે Food Mantra by Surbhi Vasa. તમે સર્ચ કરશો એટલે આ બધી જ વાનગી તમને મળી જશે અને આની સાથે હું એની લિંક પણ મોકલાવું છું કે જેથી તમને શોધવામાં સરળતા રહે.